Morning, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. આજે તો પછી પતંગ ચગાવવાની છે તો મજામાં જ હોય ને બધાય. તો અત્યારે જો મારે છે ને ઉઠી નાસ્તો કર્યો અને હવે છે ને આજે હું બહુ મોડે સુધી સૂતી એટલે દસક તો થઈ ગયા સુવામાં. તો આપણે છે ને હવે અત્યારે ગામમાં થોડીક લાણ જે દેવાની હોય ને છોકરાઓને, એ લાણ લેવા માટે જઈએ.
હાલો બિલ્લા.
પછી ગુડ મોર્નિંગ બોલ બોલ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતા. સવારમાં તો મા દીકરાએ આવું કામ ઉપાડ્યું જો ખીહેરમાં. બે મા દીકરો વીણો કે વિરાટ? અમારા ઝીણા ઝીણા ટેણિયા ભાઈ જો આ છે ને કાંઈક ચગાવે. વિરાટ, તારે અહીં ચગાવી ને કાંઈક ગામમાં નથી આવું ને? હે હે અત્યારે અમે છે ને ગામમાં જઈએ, બધી છોકરાને લાણ દેવા માટે લેવા જઈએ. અને વિરાટને શું લેવાનું છે? પતંગ લેવાની છે, દોરો લેવાનો છે. હા લે, વિરાટને કોઈને દેવો જ નથી ભાગ. હાલો વાંધો નથી દેવો. આપણે છે ને વિરાટભાઈ ને છે ને આવા ઢીંગલા વાળા બલૂન લેવા છે, તો હવે આ બલૂન લઈ લઈએ આપણે. બલૂન નો તો ભાવે એમ હશે અત્યારે. બે લેવા હે. આપણે વિરાટ માટે છે ને આ બલૂન લઈ લીધું છે, જો ઊંચું જાય છે. અને હવે આપણે આગળ છે ને થોડીક ખરીદી કરવાની છે ને તો એ કરી લઈએ. વાહ વિરાટભાઈ, મમ્માને thank you નો કીધું, ડોરેમોન લઈ દીધો તી. વિરાટ નો નહીં તો લાય મારો ડોરેમોન લાય, thank you બોલ તો જ દઈશું. વિરાટભાઈ વિરાટભાઈ કે મારે તો મમ્મી હજી લેવા, તો હવે આપણે હજી લેવા માટે થઈને પાછું જવું તો પડશે બધે બલૂન જોવા. થઈ ગયો ને વિરાટ તો મને કે મારે વાંથી લેવા, વાંથી નથી લેવા, તો મારે પાછો અહીંયા ધક્કો થયો. એ ભાઈ શું છે? આપણે વિરાટભાઈ માટે બે લઈ લીધા, એક આગળથી લઈ લીધું ને અત્યારે આપણે બે લઈ લીધા.
તો જો અમે હે ને વિરાટભાઈ માટે આખી કાર ભરી લીધી. વિરાટભાઈ, તમે જોવ તો ખરું, તમે
આખી કાર ભરી લીધી.
આખી કાર ભરી લીધી વિરાટભાઈ માટે.
હવે આપણે નાની મન યાદ આવ્યો હવે.
હા, પછી ચગાવશું કા?
હા, આપણી પાસે બીજી કાઈટ છે.
હા હા, બીજી કઈક છે.
ટૂંકી દો અગાઈ ગઈ છે.
વિરાટભાઈ, મજા આવી? એ વિરાટ, તું તો બોલતોય નથી. મજા આવી?
હા,
કેવી મજા આવી? ડોરેમોન ને ફિશ ને બધું ઉડે હેન ને ફોર વ્હીલ માં.
કોલેજમાં નું
હા, એક મિનિટ તમે રાખો તો.
આખી ગાડી ભરી ગઈ, આખી ગાડી.
આખી ગાડી ભરી લીધી વિરાટ. જો, ડોરેમોન ને ઈગલ ને હેન ને ફિશ ને પ્લેન ને બધું કા, આખી ગાડી ભરી લીધી વિરાટે. તો આપણે છે ને જે લેવા આવ્યા હતા આપણે છોકરા માટે, એ બધું આપણે વ્યવસ્થિત રીતે લઈ લીધું છે. એવું આપણે લેવું તો એટલું લેવાઈ ગયું, અને એક કાર્ટૂન છે નીચે એ લીધું. તો બસ આટલું લીધું અને હવે પછી આપણે બધાને વિતરણ કરવા જાશું. જેવી અમારી કેપેસિટી છે એ પ્રમાણે અમે લીધું. બન્યા રહેજો બધા બ્લોગમાં. વિરાટભાઈ છે ને જો અહીંયા ચોકલેટ લઈ આવ્યા ને છોકરાઓને દેવા હારું, તો ચોકલેટ ઠલવી નાખી, બિસ્કીટ, પકોડી, પછી આ બબલા અને આ કાર્ટૂન ખોલે છે. લાવ ખોલી, હાલ ખોલ, હાલે આમ કર. જો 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 જો, મારું બબલા ખોલે. જો,
મારી કાઈ દે, આમ જો, મારી કાઈ દે.
નાઈફ લઈ લે, નાઈફ નાઈફ લઈ લે. વિરાટ તો ઉખેરે જ ઉખેરે હો, ઈ કઈ ન કરાય. હાલો, ઓરો રોટલો, મરચા, મુરા, છોટા ટમાટાનું શાક બધું ખાવા હાલો. ભલે દે,
અમે હેને દેવા આવ્યા.
હાલે હાલે દે, હાલે દેવા માંડ, વન વન દેવા જ માંડ.
છોકરો બેઠો
હા, લેતે લેતે લેતે, આપો આપો, હાલે દેવા માંડ, દેવા માંડ બધાયને.
ખુરશી બેઠો.
હાલે એની ખા નહીં, ભલે ને ગમે એની હોય, ખાઓ.
વાહ, છોકરા મોટા ઘણાય છે.
અહીંયા આપણે
હેઠું પડી ગયું.
એ બેન, આ મારે ઓલી કિંજલ લોવે.
એક એક દેવાય વાય મોલો હું દઈ દે, પણ બીજા છોકરા એ હાથ લઈ લે.
પણ ભલે નહીં, આપણે તો દેવાનું કામ છે ને. હાલ્યો.
પેલા બે આપ્યા.
હાલો જાઓ, ઓવર રેડી. હાલો લઈ લે ચોકલેટ લઈ લે.
હાલો
હાલો હાલો, પછી આગળ આગળ હો.
ઓલો મોટો તો આટલો પડતો પડ્યો ઈ ખાય. હા,
હાલ વિરાટ, દેવા માંડ લે બધાયને હો, વન વન દેવા માંડ.
એક એક બધા છોકરાઓને
હા,
લોટે જાય.
એ તું ઉતર ને જરા અહીંથી લે ને.
લે ઓલી બાઈ
મને એના બાપા
ઊભો એક વન વન દેવાનું બધાયને. હાલો ભાઈ, તું નીકળ હવે જા.
છોકરી દઈ દો એને, છોકરી લાવો ભાઈ એક આયા.
ઓલીને દઈ દે. એમ ઘા નહીં કરવાનું,
આ આમરી કા કરે ટાણી હોય આવતો
હાથમાં જ દેવાનું હોય.
આ બેન, એ બેન, ઓલા છોકરાને એકને આપી દેજો તો. ઓલા છોકરાને હમો જોઈને, પણ ઓલા હમો જોઈને એક આપી દે, એક જ. એ ભાઈ, આ મને આ બેન, આ બેન, આ છોકરીને એ બેન, આને દીધે ને.
હાલ દઈ દે વિરાટ.
આને દીધે બેન. આ આ આ બેન, એ બેન ને દીધે, આ બેન.
આ દઈ દે, અહીંયા દઈ દે બાઉ. અહીં રહ્યો, આને દઈ દે તારા જેવા. એમ ઘા નહીં કરવાનું, હાથમાં જ દેવાનો.
દીધે આ બેન.
તમારે થોડા હોય. હા જાઓ. હા, તમારે નથી ચગાવી પતંગ? પતંગ નથી ચગાવી કા? નથી પતંગ કે પૈસા નથી?
પૈસા નહીં.
કોઈ દી એમ કીધું, કોઈ દી એમ કીધું પૈસા છે. લ્યો, એક પતંગ તો અહીંયા પડાવી દીધી પાણીમાં. ફાનસ લેવું આપણે સાંજે ચગાવવું. લેવો એવું તઈ હું ખાવ હે ને. આ વખતે સંક્રાંત જ નથી ગમતી.
વિરાટ, નાસ્તો કરવા બોલે બધાને. હેલો મિત્રો, નાસ્તો કરવા બોલાય તો. વિરાટ ઓય, આ પણ આખું લઈ આવ્યો તું, આખું લઈ આવ્યો.
સમજો, ઉભો રે, ઉભો રે, આંગળી આવી. આપણે ભાગ પાડ લે.
બધાને પાકો સુમિતને ખાવું.
આ તારું. હા હા આપણે બધે નથી થવાનું.
બધાને નહીં ખાવા દે.
તું આપણે મુખ્ય હાલો હાલો મુખ્ય.
આગળ પડ્યો આ તને દઈ દે ડબરો. અમને આમાં અમને આમાં દઈ દે, અમને આમાં દઈ દે, અમને આમાં દઈ દે, અમે આમાં કાઢી લઈએ.
ઉભો તો રે.
આખું પૈસા નહીં, આખું પૈસા નહીં.
કા તારા મમ્મીના દીકરા.
ઓકે, હાલો લે. બસ દોને મોને, હા દોરે મોને.
ચોકલેટ
આવે
આ ચોકલેટ તો આ રે. બધાને આવું જોઈએ ને.
બધી ચોકલેટ નહીં, બધાને એક એક આપવાની.
ક્યાં હવે નથી. હલવાઈ ગયો છે દોનો.
હશે ખાવું અત્યારે?
હા.
હમ વિરાટ બેટા, ચોકલેટ નો દાંત વાયરો
મેં તને કઈ મેં હા પૂરી આવે સંડાસ.
નહીં છે તું હે ને. બસ છે ને, ઈ vlog જોતા રહ્યો. મારે ચગાવી છે પતંગ, રેડી? તો આપણે પાછો આનો જ પાર્ટ બીજો કરી નાખશું, એટલે ઈ તમે આવતીકાલે જોજો. અત્યારે મારે પતંગ ચગાવી છે.
એવું છે.